જુનાગઢથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢમાં અરવિંદ લાડાણીના લેટર બોમ્બ બાદ હવે જવાહર ચાવડાના પુત્રની Audio Clip સામે આવી છે. જુનાગઢના માણાવદરની ચૂંટણીમાં પક્ષ વિરોધી કામ થયું. ભાજપના ઉમેદવારને હરાવવા ભાજપના જ નેતાઓ મેદાને હતા. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના પુત્રની સામે આવી છે Audio Clip. રાજ ચાવડા કોંગ્રેસને મત આપવાનું કહી રહ્યા છે. મતદાનના 2 દિવસ પહેલાની આ Audio Clip હોવાનું સામે આવ્યું છે. જવાહર ચાવડાની હારનો બદલો લેવાનું રાજે કહ્યું. માણાવદરના વેપારીઓ સાથેની મિટિંગમાં નિવેદન આપવામાં આવ્યું. કોંગ્રેસના હરિ પટેલને મત આપવા માટે અપીલ કરવામાં આવી. ભાજપે જેને ટિકિટ આપી તે લાડાણી એ આક્ષેપો લગાવ્યા હતા. પક્ષ વિરોધી કામ કરવા બદલ પાટીલને પત્ર પણ લખ્યો હતો. લાડાણીએ જવાહર ચાવડાના પરિવાર પર લગાવ્યો છે આક્ષેપ. અરવિંદ લાડાણીના પત્ર બાદ હવે આ Audio Clip પણ સામે આવી છે, જે અનેક સવાલ ઉઠાવી રહ્યા છે. આપને જણાવી દઈએ, કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા હતા, જેના કારણે માણાવદર બેઠક પર લોકસભાની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી, જેમાં ભાજપે અરવિંદ લાડાણીને ટિકિટ આપી હતી. 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપમાંથી જવાહર ચાવડા અને કોંગ્રેસમાંથી અરવિંદ લાડાણી લડ્યા હતા, જેમાં અરવિંદ લાડાણીએ ચાવડાને હરાવ્યા હતા. આજ હારનો બદલો લેવાની વાત વાયરલ ઓડિયો ક્લિપમાં જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડા કરી રહ્યા છે.
આપણી પાસે કોઈ કંઈ લઈ ગયું હોય ને, કાં કોઈ કંઈ દઈ ગયું હોય ને, તો આપણે એન્ટ્રી કરીએ. એમાં અરવિંદભાઈના બદલાની એન્ટ્રી પડી છે, સમજ્યા? હવે એ 1 વર્ષ થાય, 6 મહિના થાય, 5 વર્ષ થાય, 10 વર્ષ થાય, જ્યાં સુધી એન્ટ્રી સુલટાય મગજને ગમે નહીં. એમ તમને બધાને ખબર, આપણે ખુશી ન હતી. એટલે આ અત્યારે આપણે એટલી એન્ટ્રી સુલટાઈ બદલો લેવો છે આપણે. એટલે આપણો આપણો હિસાબ કરવો ફરજિયાત છે. અને આપ સૌને ખબર છે કે પહેલા કેવી પરિસ્થિતિ હતી, હવે કેવી છે, કોણ કેટલું કરી શકે છે. ઓપોઝિશનમાં તો જવાહરભાઈ પણ જે તે વખતે હતા ત્યારે પણ કામ કરતા. એટલે હું તમને એટલી જ વિનંતી કરીશ કે આપ સૌ આપનો સહકાર આપો અમને, અને આપણા જે મત જ્યાં જ્યાં છે એ બધાય મત પહોંચી જાય પેટીએ એવું ધ્યાન રાખજો. કારણ કે ઘણીવાર એવું હોય કે તમે તમારા ખાલી ઘરના સભ્યો, વ્યવહારના સભ્યો એ બધાને ખાલી વાત કરી દેશો ને એ મત જો પહોંચી જાય તોય ફેર પડી જાય ચૂંટણીમાં. કેટલા માણસો આજે ભેગા થયા છે, તમે 10-10 15-15 મત વિચારો તોય 4-5 હજાર ના મતની વાત છે. એટલે હું તમને એટલી, કાલે આપણા જેટલા મત છે આપણે પેલા નાખ્યા હોય અને તમારા પેલા ઘરના બતાવી લો, પછી આપના વ્યવહારના પણ આપણો એક મત બગડવો ન જોઈએ. અને બધાય મત જેમ કીધું જીતુભાઈ, હરિભાઈમાં કોંગ્રેસમાં જ પડવા જોઈએ, તો જ આપણો હિસાબ પૂરો થાય છે. અમારા તરફથી, જવાહરભાઈ તરફથી હું વચન આપું છું કે તમને કોઈ દિવસ ક્યાંય જરૂર પડી તો અમે તમારા ભેગા જ છીએ.
તમે એવું ન માનતા કે જવાહરભાઈ અત્યારે નથી આવે, હમણાં આવી જશે, પણ અમે તમારા ભેગા જ છીએ, પહેલાંય હતા અને હંમેશા રહેશું. અમે માનીએ જ છે સેવામાં અને કામ કરવામાં, એટલે એવું તમને એવું લાગતું, એવું ન લાગાડતા કોઈ દિવસ. એટલે અમને બસ આ વખતે આપના સહકાર જેમ દર વખતે આપ આપો છો, પાછો આ વખતે અમને માગવા આવ્યો અને આપની મહેનત જોઈએ છે. બસ 24 કલાક બાકી રહ્યા છે, આ 24 કલાક માટે આપ મહેનત કરી દો, બાકી પછી અમે જોઈ લઈશું.
તો આપને જણાવી દઈએ, આ Audio Clip viral થતાની સાથે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આપને જણાવી દઈએ, વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ જેમાં લાડાણીને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા હતા. લાડાણી જેઓ કોંગ્રેસમાં હતા અને તે બાદ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને તે બાદ આ જે ધારાસભ્યનું ખુરશી હતી તે ખાલી થઈ તેટલા માટે ત્યાં આગળ પેટા ચૂંટણી યોજાઈ રહી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ લાડાણીને ટિકિટ આપી ત્યારે તેમને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીની અંદરથી જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડા, કે જેઓ પક્ષ વિરોધી કામ કરીને લાડાણીને હરાવવા માટે પોતાની હિંમત, પોતાની તાકાત લગાવી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. આ પહેલા અનેક આક્ષેપો જવાહર ચાવડા વિરુદ્ધ કરવામાં આવી ચૂક્યા છે. લાડાણી દ્વારા, તેમના પરિવાર દ્વારા કે તેમને હરાવવા માટે પક્ષની અંદરથી જ એવી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જો કે હવે આ Audio Clip સામે આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો આપને જણાવી દઈએ, હમણાં તમે જે Audio Clip સાંભળી એ Election એટલે કે મતદાનના 2 દિવસ પહેલાની આ Audio Clip હતી, જ્યાં રાજ ચાવડા સ્થાનિક વેપારીઓ સાથે બેઠક કરી રહ્યા હતા અને આ બેઠકમાં તેઓ કોંગ્રેસના હરિ પટેલ, જેઓ ચૂંટણી મેદાને ઉતરેલા છે, તેમને મત આપવા માટે અપીલ કરી રહ્યા છે. જવાહર ચાવડાની હારનો બદલો લેવા માટે હરિ પટેલને મત આપવા માટે અપીલ કરતા રાજ ચાવડા ઓડિયો ક્લિપમાં બોલતા સંભળાઈ રહ્યા છે. જો કે Zee 24 કલાક આ ઓડિયો ક્લિપની કોઈ પુષ્ટિ નથી કરતું. જૂનાગઢના માણાવદરનો વિવાદ વધુ વકરી રહ્યો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. રાજ ચાવડાની એક Audio Clip viral થઈ છે જે અનેક સવાલો ઉઠાવી રહ્યું છે. આપને જણાવી દે, માણાવદરની ચૂંટણીમાં જાણે કે ભાજપમાં બે ફાંટા પડી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. જવાહર ચાવડા વર્સિસ અરવિંદ લાડાણીની પરિસ્થિતિ વચ્ચે એક Audio Clip રાજ ચાવડાની, જેઓ જવાહર ચાવડાના પુત્ર છે, એક બેઠક કરવા માટે વેપારીઓ સાથે બેઠા હતા, તે દરમિયાન તેમણે નિવેદન આપ્યું જેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. વધુ વાત કરવા માટે આપણી સાથે જૂનાગઢના કોંગ્રેસના પ્રમુખ, જિલ્લા પ્રમુખ ભરત અમીપુરા જોડાઈ ગયા છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે Zee 24 કલાકના મંચ પર. ભરતભાઈ, રાજ ચાવડાનું આ નિવેદન કોંગ્રેસ પક્ષી છે. આ નિવેદન સામે આવતાની સાથે, Audio Clip viral થતાની સાથે અનેક સવાલ ઉઠી રહ્યા છે. હકીકત શું થઈ રહ્યું છે?
ના બેન, ખોટી વાત છે આવો. અને કોઈ અમને રાજભાઈએ કે જવાહરભાઈએ સપોર્ટ આપેલો જ નથી. આની પહેલા પણ મેં નિવેદન આપેલું હતું. આ તો પછી આ ભાજપ સરકાર અરવિંદભાઈ લાડાણી હારની બહાર ભાળી ગયા હોય એટલે આવા બધા ફતવાને બહાર પડ્યા કરે. આ ખરેખર ઓડિયો બહાર પડ્યો એ પણ ડુપ્લિકેટ હોઈ શકે બેન, એમાં કોઈ શંકાના સ્થાન નથી. બાકી અમને કોઈ સપોર્ટ આપેલ નથી અને એ ઓન રેકોર્ડ છે બેન.
એટલે ઓન રેકોર્ડ તમે કહેતા હો, તમે ભલે નકારતા હો, પણ આ ઓડિયો સામે આવ્યો છે. કહેવાય છે કે વેપારીઓ સાથેની મિટિંગ હતી અને ત્યાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભાઈ આપણે અરવિંદ લાડાણીને હરાવવાના છે એટલા માટે કોંગ્રેસના હરિભાઈને વોટ આપવાનો છે.
ના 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 ના, ખોટી વાત છે બેન. એની અહીંયા મિટિંગ હોય એ તો એની પર્સનલ મિટિંગ હોય અને એ કદાચ ભાજપ તરફી પણ હોય. આ તો પછી માન લો કે અરવિંદભાઈ પોતે હારવાની બી કે આ બધા CR પાટીલને લેટર લખીને આવું બધું હોય.
હા,
અને બાકી વાત રહી ઓડિયાની, ઓડિયો તો ગમે એનો ડુપ્લિકેટ અવાજ, આપણે મોદી સાહેબનો પણ ડુપ્લિકેટ અવાજ કાઢીને આપણે ઓડિયો બનાવી ગઈ, એ ખોટી વાત છે બધી. પણ ચોક્કસ હાર ભાળી ગયા અરવિંદભાઈ લાડાણી એટલે આવો ટૂંકમાં કોકની ઓલી ઇમેજને ખરડાવવાની કોશિશ કરે છે બેન, એવું લાગે છે.
ઓકે, તમને એવું લાગે છે કે હાર ભારી ગયા છે એટલા માટે આ પ્રકારના ષડયંત્રો કરવામાં આવી રહ્યા છે?
હાજી હાજી બેન, 100%.
બરાબર છે, બરાબર. મારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો આપે કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈને સાંભળ્યા, જેઓનું કહેવું છે કે જે પ્રકારે ઓડિયો સામે આવ્યો છે અને પત્ર CR પાટીલને લખવામાં આવ્યો છે, અરવિંદ લાડાણી હાર ભાળી ગયા છે એટલા માટે આ પ્રકારના ગતકડા કરી રહ્યા હોવાનું કહી રહ્યા છે. અરવિંદ લાડાણીએ CR પાટીલને પત્ર લખ્યો છે. પત્રમાં શું કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, આવો સાંભળીએ.
તાજેતરની લોકસભા અને વિધાનસભાની જે ચૂંટણી યોજાયેલ તેમાં માણાવદર વિસ્તારના જ માજી ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના પુત્ર રાજ ચાવડાએ તારીખ 4/5/24ના રોજ તેમના માલિકીની નૂતન જીનિંગ ફેક્ટરીમાં 800થી 1000 કાર્યકરોની મિટિંગ બોલાવી અને તેમાં તેમને એવું જાણ કરેલ કે ભાઈ, મારા પપ્પાના હારનો બદલો લેવાનો છે એટલે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીને હરાવવાના છે અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના છે. આ મિટિંગમાં જ્યારે 800થી 1000 માણસો હાજર હતા તેમાં માણાવદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ સૌસાણી તેમજ મહામંત્રી શ્રી જગદીશભાઈ મારુ, આ ઉપરાંત જિલ્લા પંચાયત સભ્ય રીનાબેન હિતેશભાઈ મારડિયાના સસરા જીવાભાઈ મારડિયા તેમજ માણાવદર શહેર ભાજપ મહામંત્રી વિક્રમભાઈ ચાવડા હાજર રહેલ. અને આ બધાએ ચૂંટણીના દિવસે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને હરાવવાના પ્રયાસો કરેલ હતા. અને આ બાબતે મેં અમારા પ્રમુખ શ્રી પાટીલ સાહેબને લેખિત જાણ કરેલ છે.
તો આપને જણાવી દઈએ, જે પ્રકારે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, સવાલો ઘણા ઉઠી રહ્યા છે. સાચું શું, ખોટું શું તે સમય બતાવશે. આખરે કોણ કોના પર આક્ષેપ કરી રહ્યું છે, પણ રાજ ચાવડાનો જે ઓડિયો સામે આવ્યો તે અનેક સવાલ ઉઠાવી રહ્યો છે. અને હવે વાત કરીશું ક્ષત્રિયોમાં સામે આવેલા ડખા વિશે. ક્ષત્રિય આંદોલનની સંકલન સમિતિમાં વિખવાદ વચ્ચે નવો વળાંક આવ્યો છે. ચેલેન્જ આપનારા પીટી જાડેજા બેસી ગયા પાણીમાં. Audio Clip Viral થયા બાદ તેમણે સ્પષ્ટતા કરી છે. હવે સંકલન